Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા પાટણમાં નિર્માણ પામનાર કન્યા છાત્રાલય માટે શિક્ષણ રથનું પ્રસ્થાન કરાવાયું. પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રો સહિત ઠાકોર સમાજના આગેવાનોએ રથનું પ્રસ્થાન કરાવ્યું. શ્રી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા પાટણ શહેરમાં ભારતની નંબર 1 સુવિધાસભર કન્યા છાત્રાલયના નિર્માણ કાર્ય પૂર્વે પાટણ જિલ્લા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં પરિભ્રમણ કરનાર શિક્ષણ રથનું નવરાત્રિના પ્રથમ નોરતે પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રો સાથે ઠાકોર સમાજના આગેવાનોએ રિબિન કાપી શિક્ષણ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર, મંગાજી ઠાકોર, ચંદનજી ઠાકોર, નંદાજી ઠાકોર, વિનયસિંહ ઝાલા, ડોક્ટર મનોજ ઠાકોર, બાબુજી ઠાકોર, ઉમેદસિંહ સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો, દાતાઓ સાથે ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રો સહિત ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ રથના પ્રસ્થાન પૂર્વે ઉપસ્થિત સૌને શ્રી સદારામ બાપુનું ખેસ પહેરાવી સ્વાગત સન્માન કરી આવકાર્યા હતા. ત્યારબાદ ઠાકોર સમાજ આગેવાન વિનયસિંહ અને નવઘણજીએ ઠાકોર સમાજની દીકરીઓમાં શિક્ષણનો વ્યાપ વધારવા નિર્માણ પામનાર કન્યા છાત્રાલયના કાર્યને સરાહનીય લેખાવી ઠાકોર સમાજની દીકરીઓ ફરજિયાત ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરે તેવી અપીલ કરી. નિર્માણ પામનાર આ ઠાકોર સમાજની કન્યા છાત્રાલયમાં ઠાકોર સમાજની દીકરીઓની સાથે સાથે 25% અન્ય સમાજની દીકરીઓને પણ પ્રવેશ આપવામાં આવનાર હોવાનું જણાવી આ શિક્ષણ રથ પ્રથમ પાટણ જિલ્લાના તમામ તાલુકાઓમાં પરિભ્રમણ કરશે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી અને બનાસકાંઠામાં આ શિક્ષણ રથ પરિભ્રમણ કરનાર હોવાનું જણાવી દરેક ગામમાં આ શિક્ષણ રથનું સ્વાગત સન્માન કરી યથાશક્તિ શિક્ષણ નિધિ અર્પણ કરવા અપીલ કરી હતી. યશપાલ સ્વામી, પાટણ.
અમારા ક્ષત્રિય ઠાકોર સમાજને જય સદારામ, જય વાળેના. આજે સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા પાટણની અંદર જે જમીન ખરીદી છે તેની ઉપરથી રથનું પ્રસ્થાન કરી અને પ્રથમ સભા નાયતા ગામે કરવાની છે. સદારામ સેવા સમિતિ ગુજરાતનું અભિયાન છે કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓમાં જે શિક્ષણનો અભાવ છે તે તમામ દીકરીઓને શિક્ષણ મળી રહે, પાટણમાં રહીને અભ્યાસ કરી શકે અને આગામી 10 વર્ષની અંદર આ સમાજ, સમસ્ત સમાજ સમરસ થાય, સમરસ થઈને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપી અને સમાજની પ્રગતિ થાય એવું અભિયાન હાથ ધરેલ છે. અમારો રથ પ્રથમ આજે 22 તારીખથી શરૂ થઈ અને 29 તારીખ સુધી પહેલો તબક્કો, પછી તબક્કાવાર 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 આખું ઉત્તર ગુજરાત અમે ફરવાના છે. ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લા સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, પાંચે પાંચ જિલ્લાની અંદર અમારી સદારામ સેવા સમિતિનું એક જ અભિયાન છે, તમારી દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સુધી ભણાવો અને તમારા ના ભણાવી શકો તો સદારામ સેવા સમિતિનો સંપર્ક સાધો. સમિતિ તમને તમામ પ્રકારની મદદ કરશે, હેલ્પ કરશે, યોગ્ય માર્ગદર્શન આપશે અને તમારી દીકરી ઉચ્ચ કક્ષાએ શિક્ષણ મેળવીને આગળ જાય એવા સદય અમારા સદારામ સેવા સમિતિના પ્રયત્ન છે. અને ઠાકોર સમાજને ની અંદર દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, તેની ચિંતા કરીને ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરી બનાવી, ભાડાની હોસ્ટેલ બનાવી અને સમગ્ર ઉત્તર ગુજરાતના ક્ષત્રિય સમાજને હું એક આહવાન કરું છું કે 6 નવેમ્બર 2025ના રોજ આ જગ્યા ઉપર ઠાકોર સમાજની દીકરીઓ માટે ભવ્ય હોસ્ટેલનું નિર્માણ કરવાનું છે. તો ભૂમિપૂજનના દિવસે સમસ્ત ઠાકોર સમાજ પધારે અને હોસ્ટેલ એવી બનશે કે ભારત દેશમાં ના હોય એવી બનાવવાની છે. એવો સદારામ સેવા સમિતિ અને સમસ્ત સમાજનો મારો સંકલ્પ છે. સૌને 6 નવેમ્બરે પધારવા માટે મારું હાર્દિક આમંત્રણ છે. અને રથ ગામે ગામ ફરવાનો છે. રથ તમારા ગામમાં આવે તો ઉમળકાભેર સ્વાગત કરજો, માતાજી જે અપાવે દોન આપજો અને સમાજમાં જાગૃતિનો સંદેશો ફેલાય એ અભિયાન સાથે આ રથની શરૂઆત કરી છે. સૌને જય સદારામ, જય વાળીનાથ.